સુરેન્દ્રનગરનું પાટડી આજે સજ્જડ બંધ જોવા મળ્યું. ચીફ ઓફિસર અને એસઆઈએ સેફટીના સાધનો વિના જ બે યુવાનોને ભૂગર્ભ ગટરમાં ઉતારતા મોતને ભેટ્યા હતા. આ ઘટના બન્યા પછી ચીફ ઓફિસર અને એસઆઈ ભૂગર્ભમાં ઉતરી ગયા, જેથી મૃતકોના પરિવારજનોમાં રોષ ફેલાયો છે. મૃતકના પરિવારજનોએ મૌન રેલી અને પોલીસ સ્ટેશન સામે ધરણા યોજીને વિરોધ નોંધાવ્યો. મૃતકના પરિવારજનોની માંગ છે કે બંને આરોપીને પકડીને કાર્યવાહી કરવામાં આવે. બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટરને જેલમાં ધકેલાયો છે, પરંતુ ચીફ ઓફિસર અને એસઆઈ ગુમ છે. આ સમગ્ર ઘટનામાં પોલીસ ચીફ ઓફિસર અને એસઆઈનો બચાવ કરતી હોવાનો આરોપ લાગ્યો છે.
ગુનામાં સંડોવાયેલ એક આરોપી કોન્ટ્રાક્ટર જે હતા તેઓને અટક કરી અને નામદાર કોર્ટ હવાલે કરી અને હાલ ધાંગધ્રા જેલમાં મોકલી આપવામાં આવેલ છે. ફરિયાદમાં આરોપી તરીકે દર્શાવેલ ચીફ ઓફિસર મોસમભાઈ પટેલ તથા સેનેટરી ઇન્સ્પેક્ટર નાઓ હાલ તેઓના રહેણાંક મકાને નથી તથા તેઓને મળી આવવાની જગ્યાઓએ તપાસ કરતા તેઓ મળી આવેલ નથી, પણ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તેઓને શોધવાની તજવીજ ચાલુ કરી છે અને.
ત્યારે અમોને અડતાલીસ કલાકની પ્રોત્સાહન આપેલ કે અડતાલીસ કલાકમાં અમે આરોપીની ધરપકડ કરી છીએ, પણ હાલ સુધીમાં કોઈ પણ આરોપીની ધરપકડ થયેલ નથી કોન્ટ્રાક્ટ સિવાય. તો અમે આ અમારા ન્યાય માટે પોલીસ સામે, પોલીસ સ્ટેશન સામે ધારણા કરી અને આજરોજ બેઠેલ છીએ.